મહેસાણામાં ચાલતા બેફામ ડબ્બા ટ્રેડિંગના ધંધા બંધ થવાનું નામ નથી લઈ રહ્યા અને તે દિવસે ને દિવસે અલગ અલગ પ્રકારની એમોથી કામ કરી રહ્યા છે. આ મુખ્ય આરોપી સેંધાજી ઠાકોર છે. તેણે પચીસથી ત્રીસ માણસોને રોજ પગાર પર નોકરી રાખેલા હતા. આ સમગ્ર ડબ્બા ટ્રેડિંગને લઈને આ સેંધાજી ઠાકોર જે મુખ્ય આરોપી છે તેને લઈને મહેસાણાના DYSP મિલાપ પટેલ શું કહી રહ્યા છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લામાં બેફામ ડબ્બા ટ્રેડિંગના ધંધા ચાલે છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. પોલીસ દિવસે ને દિવસે આવા ડબ્બા ટ્રેડિંગના ધંધા જે લોકો કરી રહ્યા છે તેમને ઝડપી રહી છે અને તેમના વિરુદ્ધ ગુના પણ દાખલ કરી રહી છે. પરંતુ આ આરોપીઓ છે તે કોઈને કોઈ પ્રકારથી નવી એમો શોધી લે છે અને લોકોને છેતરી પણ રહ્યા છે. એક કેસ વડનગરમાં પાંચમી ઓગસ્ટે દાખલ થયો હતો, જેમાં પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને નવ આરોપીઓ છે તે ફરાર હતા. આ મુખ્ય આરોપી છે સેંધાજી ઠાકોર, તેને પણ પોલીસે ઝડપી લીધો છે અને તેના પર રિમાન્ડ માંગી લીધા હતા. આ મામલે મહેસાણાના DYSP મિલાપ પટેલે આ ડબ્બા ટ્રેડિંગના જે ધંધા છે તેમની શું એમો છે અને મુખ્ય આરોપી જે સેંધાજી ઠાકોર છે, જે માસ્ટર માઇન્ડ માનવામાં આવે છે, તે માણસોને કેવી રીતે કામે રાખતો હતો તેની વિગતવાર તેમણે વાત કરી છે.
અત્યારે જે વિગતો સામે આવી છે તે પ્રમાણે આ જે ડબ્બા ટ્રેડિંગ છે તે અંગે તારીખ પાંચ ઓગસ્ટના રોજ વડનગરની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેની અંદર પોલીસ ફરિયાદી બનેલી હતી. ટોટલ આ કેસની અંદર ચૌદ આરોપીના નામ, જેમાંથી પાંચ આરોપી છે એ ઘટના સ્થળેથી, બનાવ સ્થળેથી પકડ્યા હતા પોલીસે અને બાકીના આરોપી છે એ તપાસ દરમિયાન તેમના નામ ખુલવા પામેલ હતા. એ પૈકી પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરેલી હતી અને બાકીના નવ આરોપી વિરુદ્ધ પોલીસે ધરપકડ વોરંટ કોર્ટમાંથી મેળવી અને એમની પકડવાની કાર્યવાહી હાથ ધરેલી હતી. જે પૈકી બે આરોપી છે તેઓ બાળ કિશોર આરોપીઓ પણ હતા. આની અંદર જે મુખ્ય આરોપી, મુખ્ય સૂત્રધાર છે સેંધાજી ઠાકોર નામનો વ્યક્તિ, તેની પોલીસે કીડી હોસ્પિટલમાં તે પોતાના કિડનીની સારવાર માટે ગયો હતો. ત્યાંથી પોલીસને માહિતી મળતા પોલીસે તેની અટકાયત કરેલી છે અને તેની ધરપકડ કરેલી હતી, જેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા. પોલીસે બાર દિવસના રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરી હતી. તે દરમિયાન પોલીસને ઘણી બધી વિગતો હાથ પર લાગેલી છે, જેની અંદર આ લોકો જે પહેલાં જે કોલ સેન્ટરના કેસ જિલ્લામાં દાખલ થયા છે તેની અંદર રીતસરનું કોલ સેન્ટર ચલાવતા હતા અને એની અંદર મહાભારતના પાત્રોના નામ વગેરેનું એની અંદર કોડવર્ડથી એનો યુઝ થતો હતો. પરંતુ આ જે કેસ છે તેની અંદર આ લોકો કોઈ સેન્ટ્રલાઇઝ્ડ કોલ સેન્ટર ના ચલાવી અને ડિસેન્ટ્રલાઇઝ્ડ આખી સિસ્ટમ વિકસાવેલી છે, જેની અંદર અલગ અલગ નાના નાના સેન્ટરો બનાવી અને તેઓને માણસોને રોજિંદા રૂપિયા તેઓને આપી અને તેઓને કામ પર રાખવામાં આવતા હતા. સેંધાજીએ પોતે કબૂલેલું હતું કે પોતાના અંડરમાં પચીસ આવા માણસો છે જે કામ કરે છે. અન્ય જે આરોપીઓ પોલીસની રેડારમાં છે, જે નાસ્તા ફરતા છે, તેઓએ આની અંદર બેંકની ડિટેલ્સ લાવવાની, બેંકનું નાણાં જે ગેરકાયદેસર રીતે મેળવેલ છે તે નાણાં સગે વગે કરવા માટે બેંકના એકાઉન્ટનો દુરુપયોગ કરવાનો અને મોબાઈલ સિમ કાર્ડનો દુરુપયોગ કરવાના અલગ અલગ વ્યક્તિના રોલ અત્યારે પોલીસે આઈડેન્ટિફાઈ કર્યા છે. આ લોકોને પોલીસ અત્યારે ધરપકડ કરી અને ત્યારબાદ તેઓની પૂછપરછમાં આગળની ડિટેલ આપણે જાણી શકીશું. આ સિવાય જે પોલીસને અન્ય માહિતી મળી છે તે પ્રમાણે આના માટે થઈ અને જે મોબાઈલ નંબરનો ડેટા મેળવવામાં આવતો હતો, જેને રેન્ડમ તરીકે ઓળખવામાં આવે છે, આ રેન્ડમ તેઓ ઓનલાઈન રૂપિયા ચૂકવી અને ઘણી વખત આંગળીયા મારફતે રૂપિયા ચૂકવી અને અલગ અલગ જગ્યાએથી મેળવતા હતા. તે દિશામાં પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહેલી છે અને આ લોકો જેટલા બી આરોપી છે તેઓની જે સંપત્તિ છે તેના માટે થઈ અને તલાટી, મામલતદાર વગેરેને અને નગરપાલિકા મારફતે પોલીસ તપાસ કરાવી રહેલ છે. તેઓના બેંકની અંદર અને તેઓના સગાવાલાના જે બેંક એકાઉન્ટ્સ છે તેની ડિટેલ મેળવી અને તેના ટ્રાન્ઝેક્શન્સની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
સર, મહાભારતના પાત્રોનું નામ કેવી રીતે લેવામાં આવતા અને કેવી રીતે આખો ઉપયોગ થતો?
અત્યારે જે કેસ છે જેની અંદર આરોપીની ધરપકડ કરી છે તેમાં આવા કોઈ મહાભારતના પાત્રોના નામનો યુઝ થયો હોય તેવું પોલીસના ધ્યાન પર આવેલું નથી. પરંતુ આ એક જૂની મોડસ ઓપરાન્ડી છે જેની અંદર કોલ સેન્ટરની અંદર અલગ અલગ વ્યક્તિને, કે જે વ્યક્તિ રેન્ડમ લાવતો હોય એનું નામ અલગ હોય, જે વ્યક્તિ બેંકના વ્યવહારો સાચવતો હોય તે વ્યક્તિનું નામ અલગ કોડવર્ડથી હોય, જે વ્યક્તિ આના માટે ઓપરેટર જે કોલર્સ તરીકે યુઝ કરવા કહેવામાં આવે છે એ કોલર્સને ટ્રેન કરતો હોય તે વ્યક્તિનું નામ અલગ કોડવર્ડથી યુઝ થતું હોય. આવી રીતે અલગ અલગ જેની પોતાની કામગીરીની વહેંચણી પ્રમાણે મહાભારતના પાત્રોના નામ આપ્યા હતા. પરંતુ અત્યારની જે પ્રેઝન્ટ કેસ છે તેની અંદર આ બાબતે આવી કોઈ સિસ્ટમ આ લોકોએ રાખી હોય તેવું ધ્યાન પર આવેલું નથી.
મહેસાણામાં બેફામ ચાલતા આ ડબ્બા ટ્રેડિંગના ધંધા અને આ બેફામ બનેલા આરોપીઓને કોનું પીઠબળ છે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. મહેસાણાની પોલીસ પણ આવા ડબ્બા ટ્રેડિંગના જે લોકો ધંધા કરતા હોય તે કે પછી કોઈ પણ અસામાજિક તત્વો હોય તેમના વિરુદ્ધ પાસાની કાર્યવાહી કેમ નથી કરી રહ્યા તે પણ હવે સૌથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે જિલ્લાની પોલીસ કડક કાર્યવાહી કરશે ત્યારે જ આ ડબ્બા ટ્રેડિંગના ધંધામાં બેફામ બનેલા લોકો હોય કે અસામાજિક તત્વો હોય તેઓમાં ડર પેદા થશે. જોઈએ હવે આ મામલે આવનારા દિવસોમાં મહેસાણાના પોલીસ વડાની વાત કરો કે નાયબ પોલીસ વડા મિલાપ પટેલ શું કડક કાર્યવાહીના આદેશ આપે છે તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ઇન્ડિયા ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.